કોર્પોરેટર છીએ આ વિસ્તારના. અહીંયા અમે તોફાન કરવા માટે આવ્યા છીએ. અમે પૂરા હેલ્થ આવેલા છીએ. અમે અહીંયા તોફાન માટે આવ્યા છીએ.
દાદાગીરી હું છે તમારા પા- હાલો, દારૂ અડ્ડે લઈ જાઓ. હાલો હાલો હાલો. આ તહેવાર હોય તો ઈ કરો ને. હું છે પણ એટલે હું તમે સમજો છો કયા બે અરે સર, નહીં, તમારે છે ને આજે આજે તમારે મારી રાખવાનો એટલે મારી રાખવાનો. આજે આવી પોલીસ અંદર લુખ્ખાગીરી નહીં હાલે. ઓ સાહેબ, દારૂના અડ્ડા પકડો, દારૂના અડ્ડા. આ ધંધીના નો કરો બધાય. આવી લુખ્ખાગીરી પોલીસ કરો છો તમે, પોલીસ થઈને. ઓય! હું છે?
આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ઉપર પોલીસ દ્વારા દમનનો આક્ષેપ. પોલીસે વિપક્ષ નેતા પાયલ સાકરીયા સહિત આપના કોર્પોરેટરો સાથે મારપીટનો ગંભીર આક્ષેપ. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વ્યક્ત કરી ભારે નારાજગી. પોલીસ અધિકારીઓને ડિસમિસ કરવાની કરી માંગ. સુરતમાં હોસ્પિટલના ઉદ્ઘાટનમાં જતા આપના કોર્પોરેટરોને પોલીસે ઢોર માર મારી અટકાયત કરી હોવાનો આરોપ. વિપક્ષ નેતા પાયલ સાકરિયાને પેટમાં વાગતા દુખાવો. ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસની માંગ. પોલીસ અધિકારીઓએ આપના કોર્પોરેટરો માર માર્યો તેમના પર કડક પગલાં લેવામાં આવે. હાલ વિપક્ષ નેતા પાયલ સાકરીયા સારવાર હેઠળ. જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો પુણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાની ચીમકી.
સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન સાકરીયા એમના વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલના લોકાર્પણ સમયે જ્યારે એ કોર્પોરેટરો સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે. પોલીસે ઢોર માર માર્યો છે. પોલીસે એટલું નહીં, એમને વાગ્યું, વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય, એકસો આઠમાં લઈ જવાનું હોય, એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેન રાખે છે. આ શું થઈ રહ્યું છે? માણસના જીવની કોઈ કિંમત જ નથી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ ઢીકાપાટું કરે છે અને એમને હોસ્પિટલ લઈ જવાના બદલે ફરીથી ડિટેન રાખે છે. આ થઈ શું રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ કથળી ગયેલી છે. હું માંગ કરું છું મુખ્યમંત્રી શ્રી સાથે કે આમની ઉચ્ચ સ્તરીય તપાસ કરીને જે પોલીસ કર્મચારીઓએ ન માત્ર પાયલબેન પરંતુ બીજા અમારા કોર્પોરેટર સાથીઓ સાથે પણ ઝપાઝપી કરી છે, એમણે પણ લાફા માર્યા છે એવી મેં વાત સાંભળી છે, એમની ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે, એમને ડિસમિસ કરવામાં આવે અને જરૂરી જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી પણ થાય એવું કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું.